તો JUNAGADH શહેર પણ ખાડા નગરી બની ગયું છે. તંત્ર દ્વારા ચોમાસા પૂર્વે મોટાભાગના તમામ રસ્તાઓ, ભૂગર્ભ ગટર, ગેસની લાઇન, પાણીની લાઇન સહિતની કામગીરી માટે ખાડા ખોદી નાખવામાં આવ્યા. ત્યારબાદ તેની કામગીરી કોઈ કારણસર પૂર્ણ નહીં થતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જોષીપરા અને ખલીલપુર રોડ પર આવેલી અનેક સોસાયટીઓમાં એક એક મહિના પહેલા ગટર અને ગેસની લાઇન, પાણીની લાઇન માટે રસ્તા ખોદી કાઢવામાં આવ્યા હતા, જેના કારણે પીવાના પાણી માટે પણ વલખા મારવાનો વારો આવ્યો. વેચાણથી પાણીનો ટાંકો મંગાવવામાં આવે છે, પણ રસ્તાની ભયંકર સ્થિતિના કારણે ટેન્કર પણ શેરીમાં આવી શકતું નથી. તો શાળાએ અભ્યાસ કરવા જતા વિદ્યાર્થીઓને પણ સ્કૂલના વાહનોથી માંડીને શાકભાજીવાળા અહીંના સ્થાનિકોના ઘર સુધી નહીં પહોંચતા લોકોને પ્રાથમિક જરૂરિયાત માટે પણ હાલાકી પડી રહી છે. સ્થાનિકો આ મામલે અનેક વખત રજૂઆત કરવા છતાં પરિણામ શૂન્ય જોવા મળ્યું. હવે આ તંત્રની અધૂરી કામગીરીના ત્રાસમાંથી કોણ શહેરીજનોની વહારે આવશે તે હવે જોવાનું રહેશે.
આ દોઢ દોઢ બે બે મહિનાથી આ પાણીની સમસ્યા છે, ગટરની સમસ્યા છે, રોડની સમસ્યા છે. અહીંયા કોઈ કોર્પોરેટર એક લલિતભાઈ સિવાય કોઈ ડોકાતા જ નથી. ઉપર અધિકારીઓ કાંઈક જોવા આવો તો અમારા કામની સમસ્યાનો હલ થાય. અને આ બાલ બચ્ચાને અહીંયા કાંઈ હાલતું નથી, વાહન આવતા નથી, નિશાળે જવામાં તકલીફ પડે છે, પાણીના ટાંકા આવતા નથી. પાણીના ટાંકા આવે તો કાંઈક પાણીનો સમસ્યા હલ થાય ને.
ને અમારે ત્યાં સતત એક મહિનાથી આ પાણી આવ્યું નથી. જૂની લાઈનમાં વ્યવસ્થિત પાણી આવતું હતું, તો એ લોકોએ અમને ખાલી દિલાસો દીધો કે આ મોટી લાઈન અમે નાખીએ છીએ તો એમાં અમારા ફાસ્ટ પાણી આવશે, પણ એમાં જે તે વખતે પાણી ખોલે ને તો પાણી આવતું જ નથી. અને અમારી જૂની લાઈન છે તોડફોડ કરીને વયા ગયા છે, રસ્તા તોડી નાખ્યા છે, શેરી તોડી નાખી છે, તો કોઈ પણ સાધન કે છોકરા અમારા પડે તેનો જવાબદાર કોણ?
તો JUNAGADHમાં પાણીની સમસ્યા છે, પીવાના પાણી માટે પણ વલખા મારવાનો વારો આવ્યો છે. વેચાણથી પાણી મંગાવવું હોય તો પણ રસ્તાની જે ભયંકર સ્થિતિ છે તેના કારણે ટેન્કર પણ શેરીમાં નથી આવી શકતા. તો શાળાએ અભ્યાસ કરવા જતા વિદ્યાર્થીઓને પણ સ્કૂલના વાહનોથી માંડીને શાકભાજીવાળા અહીંના સ્થાનિકોના ઘર સુધી નથી પહોંચી રહ્યા. લોકોને પ્રાથમિક જરૂરિયાત માટે પણ હવે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિકોએ આ મામલે અનેક વખત રજૂઆત કરવા છતાં પણ પરિણામ શૂન્ય જોવા મળી રહ્યું છે. હવે આ તંત્રની અધૂરી કામગીરીના ત્રાસમાંથી કોણ શહેરીજનોની વહારે આવશે હવે તે જોવાનું રહેશે.